Welcome to recipe of the week. ઘણી વખત આપણે તલ સાંકડી બનાવીએ તો ચાસણીને લીધે બગડી જતી હોય છે, તો આજે ચાસણીની ઝંઝટ કર્યા વગર એકદમ ઇઝી મેથડથી આપણે તલની ચીકી બનાવીશું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે તેને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે તલની ચીકી બનાવીશું, તો એ માટે સામગ્રી જોઈ લઈશું. તો આપણે મેઝરમેન્ટથી બનાવવાની છે. તો મેં એક કટોરી આ રીતે તલ લીધા છે અને એ જ કટોરીથી મેં ખાંડ લીધી છે. આજે આપણે ખાંડની ચીકી બનાવવાના છે અને એકદમ થોડુંક આપણે ઘી લઈશું, જે આપણે ગ્રીસ કરવા માટે યુઝ કરીશું. તો સૌથી પહેલાં આપણે વેલણને ગ્રીસ કરી દઈશું ઘીથી, જેથી જ્યારે આપણે ચીક્કીને વણીએ તો એ ચોંટે નહીં. અને સરફેસ ઉપર જ આપણે વણીશું. તો મેં સરફેસને પહેલાં ચોખ્ખી કરી દીધી છે અને એની પર આપણે ઘીથી આ રીતે ગ્રીસ કરી દઈશું. તો કઢાઈ મેં ગરમ કરવા માટે મૂકી દીધી છે, એમાં આપણે ખાંડ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે બિલકુલ ઓછી રાખવાની છે, ધીમા ગેસે જ કરવાનું છે. અને આપણે આ રીતે કન્ટિન્યુઅસ હલાવવાનું છે અને બિલકુલ પાણી કે કંઈ પણ રેડવાનું નથી. એકદમ ખાંડ ઓગળી જાય પછી આપણે એમાં તલ એડ કરી દેવાના છે. એકદમ ઇઝી મેથડ છે આ અને એકદમ સરસ પતલી અને એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. ખાંડ થોડી થોડી ઓગળવા આવી છે. એકદમ ખાંડ કમ્પ્લીટ ઓગળી જાય પછી જ આપણે એમાં તલ એડ કરવાના છે. આમાં આપણે ચાસણીનો કોઈ જરૂર નથી. ધીમે ધીમે ખાંડ ઓગળવા આવી છે. આ રીતે જો તવેથા પર કે કંઈ ચોંટી ગઈ હોય તો ચમચીથી કે ચપ્પાથી આ રીતે ઉખાડી દેવાનું અને અંદર લઈ લેવાનું, જેથી એક પણ ગાંઠો ના રહે. આ રીતે હલાવતા રહીશું. ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે, થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં તલ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. એકદમ સરસ ખાંડ ઓગળી ગઈ છે. તલ એડ કર્યા પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે જે પ્રોસેસ કરી એકદમ ફટાફટ કરવાની છે, નહીંતર જો ખાંડ જામી જશે તો આપણે એકદમ સરસ રીતે વણી નહીં શકીએ. એટલે ફટાફટ આ રીતે મિક્સ કરી અને તરત જ એને વણી લેવાની છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણને નીચે સરફેસ ઉપર લઈ લઈશું, જે અમે ગ્રીસ કરીને રાખ્યું છે ત્યાં. તો હવે એને લઈ લઈશું.
તરત જ આપણે વણવાનું શરૂ કરી દેવાનું છે. આ રીતે હાથથી આપણે થેપી દઈશું સહેજ, એટલે એકદમ સરસ થઈ જાય. અને હાથ મેં પાણીવાળો આ રીતે કરી દીધો હતો, જેથી હાથ પર આપણે દજાઈએ નહીં અને ચોંટે નહીં. જો તમે હાથથી ના કરતા હો તો તમે વાડકી આ રીતે લઈ અને વાડકીને ઘીથી ગ્રીસ કરી દેવાની નીચેથી, અને આ રીતે પણ કરી શકો છો. અને હવે આપણે એને વણી લઈશું. જેમ બને એમ પાતળી વણવાની. તલની ચીકી તમે એકદમ સરસ પતલી કરી શકો છો અને આ ચીકી એકદમ સરસ ક્રિસ્પી અને કડક અને એકદમ અંદરથી સોફ્ટ બને છે. તો આ રીતે વણી દીધી છે અને તરત જ જામી જાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પતલી બની છે. આ રીતે આપણે ઉપરથી ચપ્પાથી સહેજ પીસ પાડી દઈશું, જેથી આપણે જ્યારે તોડીએ તો પીસમાં સરસ બને. એકદમ ઇઝી મેથડ છે આ, તમે એક વખત જરૂર ટ્રાય કરજો. તો આ રીતે આપણી તલની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ પતલી બની છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ બની છે. તમે આ ઉત્તરાયણ પર જરૂર ટ્રાય કરજો અને મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.